નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ચાલો, ધોરણ 10 એસિડ બેઝ અને ક્ષાર ચેપ્ટરમાં જે પહેલો પ્રશ્ન છે કે માની લો કે આપણી પાસે એક જ લિટમસ પેપર છે અને એ લાલ લિટમસ પેપર છે અને આપણી પાસે ત્રણ સેમ્પલ છે કે જેની અંદર એસિડ, બેઝ અને ક્ષાર અથવા પાણી, ડિસ્ટિલ વોટર એટલે કે નિસ્યંદિત પાણી છે. તો ત્રણેયને આપણે કઈ રીતે ચેક કરી શકીએ? માત્ર લાલ લિટમસ પેપરની મદદથી. તો માની લો કે આ લાલ લિટમસ પેપર એ જો વાદળી થઈ જાય તો સમજીશું કે એ દ્રાવણ આપણું કેવું હશે? તો એ દ્રાવણ આપણું બેઝિક દ્રાવણ હશે. ચલીએ, આ લાલ લિટમસ પેપરને આની અંદર નાખીએ તો આપણે સમજી શકીએ કે જો રંગ બદલાતો નથી એટલે આ કેવું છે? બેઝિક તો નથી. બીજા સોલ્યુશનમાં નાખીએ તો અહીં પણ કોઈ રંગ બદલાતો નથી, મતલબ કે બેઝિક તો નથી. તો ત્રીજાની અંદર નાખીએ તો જોઈ શકીએ તમે કે જેવું અંદર નાખશું એટલે એનો રંગ છે એ બદલાય છે, એટલે કેવો થઈ જાય છે? વાદળી થઈ જાય છે. એનો મતલબ શું કે આ દ્રાવણ કેવું છે? બેઝ દ્રાવણ છે, બેઝનું દ્રાવણ છે. તો હવે આપણને એ કઈ રીતે ખબર પડશે કે એસિડિક કયું છે? તો ફરીથી આપણે એને જો લાલ બનાવી દઈએ અને જે દ્રાવણ લાલ બનાવશે તો આપણે સમજીશું કે એ દ્રાવણ કેવું હશે? એસિડિક દ્રાવણ હશે. તો ચાલીએ, આની અંદર ડીપ કરીએ તો અહીં તમે જોઈ શકો કે એના રંગમાં કોઈ પરિવર્તન થતું નથી. આની અંદર નાખીએ તો તમે જોશો કે રંગ પાછો આપણને લાલ મળી જાય છે. એનો મતલબ કે આ દ્રાવણ કેવું છે? એસિડિક દ્રાવણ છે. આ બેઝિક છે અને આ નિસ્યંદિત પાણી છે. Thank you.